મહેસાણામાં અમરેલી લેટરકાંડનો મુદ્દો ગાજ્યો, ત્યારે મહેસાણા સર્વ સમાજ હિતરક્ષક સમિતિ દ્વારા મહેસાણા કલેક્ટરને રેલી સ્વરૂપે પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું. મહેસાણામાં અમરેલી લેટરકાંડનો મુદ્દો ગાજ્યો. અમરેલીમાં નકલી લેટરકાંડ મામલામાં એક મુદ્દાથી અજાણ અને નિર્દોષ દીકરીના કાયદા વિરુદ્ધ રાત્રે 12 વાગે ધરપકડ કરી જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું, જે માનવ અધિકાર અને મહિલા સન્માન વિરુદ્ધ હતું. આ મામલે સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર ઉગ્ર વિરોધ સાથે આક્રોશ ભભૂકી ઉઠવા પામ્યો છે. ત્યારે મહેસાણામાં સર્વ સમાજ હિતરક્ષક સમિતિ દ્વારા કલેક્ટર શ્રી મહેસાણાને રેલી રૂપે નીકળી આવેદનપત્ર આપવામાં આવ્યું. સર્વ સમાજ હિતરક્ષક સમિતિ હેઠળ આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પાસ સહિત અન્ય સમાજના લોકો રેલીમાં જોડાયેલા. રેલીમાં હાય રે ભાજપ, હાય હાય સહિતના નારા સાથે દીકરીને સ્વમાનભેર જેલમુક્ત કરી ધારાસભ્યના રાજીનામા સહિત રાજકીય હાથો બનેલા અધિકારીઓને ડિસમિસ કરવાની માંગ કરવામાં આવી. સાથે સાથે જો દીકરીને સ્વમાનભેર જેલમુક્ત કરવામાં નહીં આવે તો મહેસાણામાં ઉગ્ર આંદોલન કરવાનો હુંકાર કરવામાં આવેલ. Bureau report, Ashish Patel, Mehsana.
મારું નામ સતીશ પટેલ, મહેસાણા જિલ્લા પાસ કન્વીનર, પછી સર્વ સમાજ હિત રક્ષક સમિતિ મહેસાણાના સભ્ય છું. આજે અમરેલીની અંદર જે એક દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું એના બાબતમાં આજે મહેસાણા કલેક્ટરના આવેદનપત્ર આપવામાં આવ્યું. એના સમાન રીતે ન્યાય આપવામાં નહીં આવે તો મહેસાણામાંથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, ત્યાંના અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે, ત્યાંના ધારાસભ્યને સસ્પેન્ડ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી. બીજું કે જે આ દીકરી હતી એને સાક્ષી બનાવવાની હતી, પણ ભાજપના જ નેતાઓના અંદર અંદરના દોષના લીધે આ દીકરીને આરોપી બનાવી અને એક દીકરીનું જે સરઘસ કાઢ્યું, ખરેખર આ ગુજરાત માટે શરમજનક ઘટના કહેવાય. ગુજરાતના જેટલા લોકો ભાજપને વોટ આપે એમને પણ સમજવાની જરૂર કે આ દીકરી ભાજપના કાર્યાલયમાં નોકરી કરતી હતી, ભાજપને વોટ આપતી હતી, ભાજપના નેતાના ત્યાં નોકરી કરતી હતી, એનો પરિવાર ભાજપમાં માનતો હતો. તેમ છતાં જો ભાજપવાળાઓએ આ દીકરીનું સરઘસ કઢાવ્યું હોય તો ભાજપના જેટલા લોકો વોટ આપે એમના ભાજપ સામે વોટ આપ્યો હોય તેના જોડે બળવો કરવાની જરૂર અને નેતાઓના કોલર પકડવાની જરૂર અને ધારાસભ્યોને પણ જે ભાષામાં સમજવું એ ભાષામાં તમારે સમજાવવું પડે. નકર આજે આ દીકરીનું થયું, કાલે તમારા ઘેર આવીને તમારી દીકરીનો બળાત્કાર કરી જશે તો એ તમારા સાથે કોઈ આવશે નહીં એવી પરિસ્થિતિ આવશે. તમે કથાકારો અને ડાયરાઓમાં રોજ સાંભળો જોગીદાસ ખુમાણની વાતો, તો હવે હું બધા યુવાનોને કહું કે હવે જોગીદાસ ખુમાણ બનવાનો સમય આવી ગયો છે. આ સરકાર જોડે બીજી આશા રખાય નહીં. હાથમાં હથિયાર લઈ અને ધોકા વડે સમજે તો ધોકા વડે અને જે ભાષામાં સમજે એ ભાષામાં હવે આવા આરોપીઓને આપણે સમજાવવાની જરૂર છે.